વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંભાવના પ્રકરણના 4 ગુણના દાખલાઓ વિવિધ પેપર સેટમાંથી આપણે જોઈએ. તો આપણે પહેલો દાખલો જોઈએ છીએ. સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો તે પત્તું લાલ રંગનો રાજા હોય, મુખ મુદ્રાવાળું પત્તું હોય, કાળીનું પત્તું હોય, ચોકટની રાણી હોય તેની સંભાવના શોધો. હવે પહેલો પહેલો મુદ્દો આપણે સમજીએ કે 52 પત્તાનો દાખલો હોય ત્યારે તમારે n બરાબર 52 આ વસ્તુ લખી જ લેવાની. હવે તમારે આ ચારેય શરતો જોવાની છે. પહેલી શરત છે ઘટના એ, લાલ રંગનો રાજા મળે. હવે તમે વિચાર કરો, લાલ રંગના બે પત્તા હોય, લાલનું પત્તું અને ચોકટનું પત્તું. એટલે લાલ રંગના રાજા છે એ પરિણામો બે હોય, કારણ કે લાલ રંગના મુખ મુદ્રાવાળા 6 પત્તા છે એની જરૂર નથી, પણ લાલ રંગના રાજા બે હોય, લાલનો રાજા અને ચોકટનો રાજા. તો લાલ રંગનો રાજા મળે તેની સંભાવના m upon n, એમાં m તરીકે બે પરિણામ અને n તરીકે કુલ 52, તો 2 ના છેદમાં 52 અથવા 1 ના છેદમાં 26 આનો જવાબ થાય. તમારો એક ગુણ જમા થઈ ગયો. હવે બીજી શરત છે મુખ મુદ્રાવાળું પત્તું. મુખ મુદ્રા એટલે ચિત્ર. તો ચિત્રવાળા પત્તા દરેક જાતમાં આપણે જોઈએ તો 4 રાજા, 4 રાણી અને 4 ગુલામ, એટલે કે ચિત્રવાળા કુલ 12 પત્તા હોય. એમાંથી મુખ મુદ્રાવાળું પત્તું મળે એ ઘટના આપણે વિચારીએ તો એ પરિણામ 12 છેદમાં 52 એટલે કે 3 ના છેદમાં 13 આનો જવાબ થશે. હવે ત્રીજી વાત, કાળીનું પત્તું હોય તો કાળીનું પત્તું એટલે કાળી છે એ પત્તાની જાત છે. કાળો રંગ કે તો 26, પણ કાળી કે તો 13. તો કાળીનું પત્તું હોય એવી ઘટના 13, એવા સાનુકૂળ પરિણામ 13 અને કુલ પરિણામ 52. તો 13 ના છેદમાં 52 એટલે કે 1 ના છેદમાં 4. ફરી એક માર્ક જમા થઈ જાય. હવે ઘટના ડી, ચોકટની રાણી. તો 52 પત્તામાં ચોકટની રાણી તો એક જ હોય, એટલે પત્તું ચોકટની રાણી હોય તે ઘટના એક જ હોય, તો 1 ના છેદમાં 52. તો આ રીતે આપણે આસાનીથી 4 માર્ક મેળવી શકાય. જો હવે આપણે બીજો દાખલો જોઈએ, 4 ગુણનો દાખલો છે સંભાવનાનો. થોડી કાળજી રાખી 8-10 દાખલા કરી લઈએ તો આપણા 8 માર્ક પાકા થઈ જાય. એક ખોખામાં 1 થી 90 નંબર લખેલા અંકવાળી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક તકતી યાદૃચ્છિક રીતે લેવામાં આવે તો તેના પર 2 અંકની સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય, 5 વડે વિભાજ્ય સંખ્યા હોય કે પૂર્ણ ઘન સંખ્યા હોય તેની સંભાવના શોધો. હવે આપણે જોઈએ કે ખોખામાં 1 થી 90 તકતી છે, એટલે કુલ પરિણામ કુલ સંખ્યા 90, એટલે n બરાબર 90. હવે ઘટના એ બે અંકની સંખ્યા હોય તો 1 થી 90 માં આપણે લખીએ 1 2 3 એમ 90, તો 1 થી 90 માં 1 2 3 4 5 6 7 8 9, આ 9 છે એ એક અંકની સંખ્યા હોય, પણ 10 11 12 90 સુધી એ બે અંકની સંખ્યા થાય. તો 90 માંથી આ 9 સંખ્યા બાદ કરી દે એટલે 81 સંખ્યા છે એ બે અંકની હોય. તો હવે એની સંભાવના લઈએ તો P of A બરાબર m upon n 81 ના છેદમાં 90, કારણ કે કુલ સંખ્યા 90 છે અને બે અંકની સંખ્યા 81 છે, તો 81 ના છેદમાં 90, બે નો છેદ ઉડાડી તો 90 90 81, 10 નવા 90, તો 9 ના છેદમાં 10 અથવા 0.9 થાય. હવે આપણે એનો બીજો દાખલો જોઈએ. ઘટના બી, પૂર્ણ વર્ગ સંખ્યા હોય. અચ્છા, પૂર્ણ વર્ગ એટલે જેનું વર્ગમૂળ નીકળે. તો 1 થી 90 માં પૂર્ણ વર્ગ સંખ્યા લઈએ તો 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો 16, 5 નો 25, 6 નો 36, 7 નો 49, 8 નો 64, 9 નો 81, 10 નો 100. પણ આપણે 1 થી 90 વચ્ચે લેવી છે, માટે આ 9 સંખ્યા. તો પૂર્ણ વર્ગ સંખ્યા મળે એવા પરિણામો 9 અને કુલ પરિણામો 90 તકતી છે માટે 90. આ ખાસ ભૂલવાનું નહીં. તો 9 ના છેદમાં 90, 9 દાન 90, 1 ના છેદમાં 10 અથવા તો 0.1, પણ 1 ના છેદમાં 10 લખો તોય ચાલે. હવે ઘટના સી, 5 વડે વિભાજ્ય હોય, મતલબ કે 5 ના ઘડિયામાં હોય, તો 1 થી 90 માં 5 વડે વિભાજ્ય સંખ્યા કઈ કઈ હોય? તો કે 5, 10, 15, 20, 25, આમ 90 સુધી. તો તમે ગણો તો આવી 18 સંખ્યા થાય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. તો 5 વડે વિભાજ્ય હોય તેવી 18 સંખ્યા છે. તો આપણે ઘટના સી માટે લખીએ તો P of C બરાબર m upon n, અને આવા પરિણામો કેટલા છે? 18. તો 18 ના છેદમાં 90, 18 પંચા 90 એટલે 1 ના છેદમાં 5. હવે આપણે ડી પરિણામ જોઈશું. ડી પરિણામ પૂર્ણ ઘન સંખ્યાઓ. પૂર્ણ ઘન એટલે કે જેનું ઘનમૂળ પોસિબલ હોય, તો 1 થી 90 ની વચ્ચે પૂર્ણ ઘન લઈએ તો 1 નો ઘન 1, 2 નો ઘન 8, 3 નો ઘન 27, 4 નો ઘન 64, 5 નો ઘન 125 થાય, પણ વધી જાય છે. તો આવી સંખ્યા 4 આવી. તો 4 ના છેદમાં 90 2 દુ 4, 45 દુ 90, તો 2 ના છેદમાં 45. તો આ પ્રકારે આપણે લખી લઈએ તો પ્રેમથી 4 માર્ક મળે. ફરી કહું છું કે અહીંયા ચારે ચાર પરિણામમાં કુલ પરિણામ 90 છે એટલે છેદમાં 90 જ લખવાના છે. અંશ બદલાશે, અંશ આપણી શરત પ્રમાણે. તો હવે આપણે આવા વધુ દાખલા જોઈએ. જો હવે ત્રીજી રકમ છે, એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા અને 5 રૂપિયાના 10 સિક્કા છે. આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી ઘટના છે. તો તે સિક્કો 50 પૈસાનો હોય, 1 રૂપિયાના સિક્કાથી વધુ કિંમતનો હોય, રકમ સમજવાની, 5 રૂપિયાના સિક્કાથી નાની કિંમતનો હોય, 1 રૂપિયાનો સિક્કો અથવા 2 રૂપિયાનો સિક્કો હોય તેની સંભાવના શોધો. તો પહેલું કામ, અહીંયા કેટલા સિક્કા છે તો શાંતિથી આપણે લખીએ કે 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા, 5 રૂપિયાના 10 સિક્કા. તો કુલ સિક્કા કેટલા થયા? તો કે 100 વત્તા 50 વત્તા 20 વત્તા 10, એટલે કે કુલ સિક્કા છે 180. એટલે પહેલું કામ આપણું n બરાબર 180. હવે આપણે ચારેય ઘટનાઓ ક્રમશઃ સમજીએ શાંતિથી. પહેલો મુદ્દો કે સિક્કો 50 પૈસાનો હોય તે ઘટના એ. હવે આપણે એની સંભાવના જોઈતી હોય તો P of A બરાબર m upon n. કાંઈ વિચાર્યા વગર નીચે m 180 લખી નાખો. હવે ફરીથી જુઓ, સિક્કો 50 પૈસાનો હોય એ આપણું સાનુકૂળ પરિણામ છે. તો 50 પૈસાના સિક્કા કેટલા છે? તો કે 100. તો 50 પૈસાનો સિક્કો હોય એવા પરિણામો 100 છે અને કુલ પરિણામ 180. તો 100 ના છેદમાં 180, 0 0 કેન્સલ, 5 દુ 10, 9 દુ 18, તો 5 ના છેદમાં 9, એટલે કે આપણો પહેલો જવાબ આવી ગયો. હવે બીજી વાત, 1 રૂપિયાના સિક્કાથી વધુ કિંમતનો સિક્કો હોય તે ઘટના બી. પહેલા પહેલા તો રકમમાં જે શબ્દ છે એ જ વાક્ય ફરીથી લખવાનું કે ઘટના બી બરાબર 1 રૂપિયાના સિક્કાથી વધુ કિંમતનો સિક્કો હોય, તેથી P of B બરાબર m upon n, n તરીકે 180 લખી જ દેવાના.
હવે 1 રૂપિયાથી વધુ કિંમતનો સિક્કો હોય, એનો મતલબ કે 50 પૈસાનો ન હોય, 1 રૂપિયાનો ન હોય, તો 1 રૂપિયાથી વધુ કિંમતના તો કે 2 રૂપિયાનો હોય અથવા 5 રૂપિયાનો હોય, તો 2 રૂપિયાના 20 સિક્કા છે, 5 રૂપિયાના 10 છે, તો એનો મતલબ કે આવા સિક્કા 30 હોય, તો 30ના છેદમાં 180, મીંડું મીંડું ગયું, 3ના છેદમાં 18 એટલે 1ના છેદમાં 6. તો આ તમારો બીજો જવાબ આવી ગયો. હવે ત્રીજી વાત, 5 રૂપિયાના સિક્કાથી નાની કિંમતનો સિક્કો હોય, તો 5 રૂપિયાના સિક્કાથી નાની કિંમતનો સિક્કો હોય તે ઘટના સી એમ અપોન એન. ફરીથી કહું છું, મગજ ઓછું વાપરવાનું, કામ જાજુ કરવાનું, કે n બરાબર 180, ચારે ચારમાં n તો લખી નાખો. હવે તો કે 5 રૂપિયાના સિક્કાથી નાની કિંમતનો સિક્કો હોય, એટલે કે 5 રૂપિયાનો નહીં લેવાનો, તો એનાથી નાની કિંમતના એટલે કે 2 રૂપિયાનો હોય, 1 રૂપિયાનો હોય, 50 પૈસાનો હોય, એનો મતલબ કે 5 રૂપિયાનો સિક્કો ન હોય તો આ 10 પરિણામ ન હોય. એની સામે આ 100, 50 અને 20, 170 પરિણામ હોય, તો 170 છેદમાં 180 એટલે કે 17 છેદમાં 18. તો આ તમારો ત્રીજો જવાબ, 3 માર્ક જમા થઈ ગયા. હવે ચોથું પરિણામ, 1 રૂપિયાનો સિક્કો કે અથવા 2 રૂપિયાનો સિક્કો હોય, એટલે 1 રૂપિયાનો હોય અથવા 2 રૂપિયાનો હોય, આ ઘટના ડી, વાક્ય લખી લેવાનું, 1 રૂપિયાનો સિક્કો અથવા 2 રૂપિયાનો સિક્કો હોય તે ઘટના ડી, છેદમાં 180 લખી જ નાખવાના. હવે 1 રૂપિયાનો સિક્કો હોય તો કેટલા સિક્કા હોય? 50, અથવા 2 રૂપિયાનો હોય તો 20, તો 50 વત્તા 20 70 છેદમાં 180, મીંડું ઉડાડી દો ફરીથી, તો 7ના છેદમાં 18, એટલે કે આ તમારો ચોથો જવાબ આવી ગયો. એટલે આ રીતે તમે 4 માર્ક તમારા ખાતામાં જમા કરી શકો. વધુ દાખલા આપણે આગળ જોઈએ. ચાલો હવે એક નવો દાખલો. તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર તે 1 2 3 4 5 6 7 8 માંથી કોઈ એક સંખ્યા તરફ નિર્દેશ કરતું અટકે છે. જો આ રીતે હોય, આ તીર છે 1 થી 8 માં ગમે ત્યાં અટકે છે અને આ ઘટના સમસંભાવી છે. સમસંભાવી મતલબ તીર ગમે ત્યાં ઉભરે એની શક્યતા સરખી છે.
તો તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધો. અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધો. 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધો. 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધો. ફરીથી કહું છું, આ 4 માર્ક લૂંટી લેવાના છે. અહીંયા તીર છે એ 1 થી 8 ગમે ત્યાં ઊભું રહેશે. ઘટના સમસ્વભાવી છે, એનો મતલબ કે કુલ પરિણામ 8 છે. n બરાબર 8 મગજમાં બેસાડી દો. હવે પેલી ઘટના તે 8 તરફ નિર્દેશ કરે તો 1 થી 8 માં 8 કેટલા છે? પેલા તો વાક્ય લખી નાખો, 8 તરફ નિર્દેશ કરે તે ઘટના A, તેથી P of A બરાબર m upon n. n તો ફિક્સ જ છે, 8 પરિણામ છે. હવે ઘણા શું વિચારે, 8 તરફ નિર્દેશ કરે માટે 8, પણ 8 છે 1 થી 8 માં કેટલા છે? એક જ છે. તો 8 બતાવે એવા સાનુકૂળ પરિણામ 1 અને કુલ પરિણામ 8. તો પહેલો જવાબ 1/8. 8 ની બદલે કોઈ પણ નંબર કીધો હોય, 6 તરફ નિર્દેશ કરે એમ કીધું હોય તો 6 પણ કેટલા છે આમાં? એક જ. તો એમાં પણ જવાબ 1/8 જ આવે. 5 તરફ કહીએ તો પણ 1/8 જ આવે. યાદ રાખજો, ભૂલાય નહીં એટલા માટે કહું છું. તો આ પહેલો જવાબ. બીજી વાત, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તે ઘટના B, એવું વાક્ય લખી લેવાનું. તેથી P of B બરાબર m upon n. n તો ફિક્સ જ છે 8. અયુગ્મ, અયુગ્મ એટલે એકી સંખ્યા, તો 1 થી 8 માં એકી સંખ્યા કેટલી છે? તો કે 4. કઈ કઈ? 1, 3, 5 અને 7. તો 4 ના છેદમાં 8, 4 દુ 8, 1 ના છેદમાં 2. તો બીજો માર્ક આપણા ખાતામાં આવી ગયો. હવે ત્રીજો, 2 કરતા મોટી સંખ્યા, 1 થી 8 માં 2 કરતા મોટી સંખ્યા કઈ હોય? 3, 4, 5, 6, 7, 8, એટલે કે એવી સંખ્યા હોય 6. તો P of C બરાબર m upon n. 8 તો લખી જ નાખવાના. 2 કરતા મોટી સંખ્યા એટલે 1 અને 2 નહીં લેવાના, 3, 4, 5, 6, 7 અને 8, આવી સંખ્યા 6. તો 6 ના છેદમાં 8, 3 દુ 6, 4 દુ 8, તો 3 ના છેદમાં 4. અને ચોથી ઘટના, 1 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેવા પરિણામ D. તેથી P of D બરાબર m upon n. નીચે 8 લખી નાખવાના. તો 9 થી નાની, 1 થી 8 માં 9 થી નાની કોણ હોય? તો કે બધી જ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, એટલે 8 ના છેદમાં 8 એટલે કે 1. અથવા તો કેટલીક વાર એવું પણ કહેવાય કે આ કેવી ઘટના છે? તો કે ચોક્કસ ઘટના. તો ફરીથી આ 4 માર્ક તમારા ખાતામાં જમા થઈ જશે, જોઈ લેજો.
જો એક ભૂરો અને એક રાખોડી રંગના બે પાસા એક સાથે ઉછાળવામાં આવે. હવે ભૂરો અને રાખોડી રંગ હારે લેવા દેવા નથી હો, બે પાસા ઉછાળવામાં આવે છે. બરાબર, ભૂરો પાસો હોય તો એમાં 1 2 3 4 5 6 હોય ને રાખોડીમાં 1 2 3 4 5 જ હોય એવું ન હોય. એટલે ગમે તે પાસો હોય, ભૂરો અને રાખોડીને બદલે લીલા રંગનો પાસો હોય તો પણ એમાં 1 2 3 4 5 અને 6 હોય. હવે એક પાસો ફેંકીએ તો પરિણામ કેટલા મળે? તો કે 6. 1 2 3 4 5 6. પણ બે પાસા એક સાથે ફેંકીએ તો પરિણામો મળે 36. અને એ કયા કયા મળે? શાંતિથી પેલા અહીંયા હું લખું છું n બરાબર 36. એ 36 પરિણામ તમારે મગજમાં રાખવાના છે. 1 1, 1 2, 1 3, 1 4, 1 5, 1 6. પછી એવી જ રીતે 2 1, 2 2, 2 3, 2 4, 2 5, 2 6. આ જ પ્રમાણે 3 4 5 અને 6 1, 6 2, 6 3, 6 4, 6 5 અને 6 6. તો આ રીતે 36 પરિણામો તમારે લખી લેવાના છે. તમારે એમાં ડોટ નહીં કરવાના, પેપરમાં એક જ વાર પૂછાય. તો શાંતિથી લખવાનું 1 1, 1 2, 1 3, 1 4, 1 5, 1 6, 2 1, 2 2, 2 6. સમજાઈ ગયું ને? તો એ લખી નાખવાના. હવે આપણે બધી શરતનું પાલન, પણ ફરીથી કહેજો અહીંયા n બરાબર 36 એટલે ચારે ચાર શરતમાં આપણે 36 આપવાના. શરત તો આપણે હજી જોઈ જ નથી. તો કે શું? પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો 8 હોય, 13 હોય, 10 હોય, 12 કે તેથી નાનો હોય તેની સંભાવના શોધો. તો પેલા 8 હોય તો પેલું પાસા, બંને પાસા પર દેખાતી સંખ્યાનો સરવાળો 8 હોય તે ઘટના એ, આવું વાક્ય લખી નાખવાનું અને પછી લખવાનું P of A બરાબર m upon n, n એટલે 36. હવે સરવાળો 8 હોય તો આપણે એક થી બધી લાઈનમાં ચેક કરવાનું. એક લાઈનમાં પહેલાનો સરવાળો શું હોય? 1 વત્તા 1 એટલે 2, 1 વત્તા 2 એટલે 3. એમાં મોટામાં મોટું શું હોય? 1 6. તો 1 અને 6 7. આપણે સરવાળો કેટલો જોઈએ છે? 8. તો એકડાની લાઈનમાંથી કોઈ ના આવે. બગડાની લાઈનમાં તમે જુઓ તો મોટામાં મોટું 2 6 છે, તો 2 અને 6 8. તો સરવાળો 8 થાય એવું પહેલું પરિણામ આવ્યું 2 6. હવે તગડાની લાઈનમાં જુઓ તો 3 1, 3 2, 3 3, 3 4, 3 5, 3 ને 5 8. તો તગડાની લાઈનમાંથી એક પરિણામ આવ્યું 3 5. પછી 4ની લાઈન જુઓ તો 4ની લાઈનમાં 8 સરવાળો થયો, એક જ પરિણામ છે 4 અને 4.
પછી 5ની લાઈન જોવો તો 5માં સરવાળો 8 થાય એવું પરિણામ એક છે, 5 અને 3, 5 ને 3 8. હવે 6 ની લાઈન જોવો તો 6 ની લાઈનમાં સરવાળો 8 થાય એવું પરિણામ એક છે, 6 અને 2. તો આમ સરવાળો 8 થાય એવા પરિણામો આપણને 1, 2, 3, 4 અને 5 મળ્યા. 5ના છેદમાં 36. શાંતિથી આવા સરવાળાવાળા હોય ત્યારે એકડો બગડો તગડો એમ દરેક લાઈનમાં ચેક કરતું જવાનું. તો અહીંયા એકની લાઈનમાં કોઈ નથી, 2 ની લાઈનમાં 2 અને 6 8, 3 ની લાઈનમાં 3 અને 5 8, 4 ની લાઈનમાં 4 અને 4 8, 5 ની લાઈનમાં 5 અને 3 8, 6 ની લાઈનમાં 6 અને 2 8. તો 5ના છેદમાં 36 આપણો એક માર્ક જમા. હવે બીજી શરત, સરવાળો 13 હોય, એકલામાં તો 1 ને 6 7 થાય, 2 ને 6 8 થાય, મોટામાં મોટું 6 ને 6, તો 6 ને 6 12 થાય, 13 થાય એવો સરવાળો 13 થાય તેવી ઘટના બી. તો P of B બરાબર m upon n, n તો 36, પણ સરવાળો 13 થાય એવું કોઈ પરિણામ મળે જ નહીં, કારણ કે મોટામાં મોટું પરિણામ શું હોય? 6 અને 6, તો સરવાળો 12 થાય, એટલે 13 છે એ અશક્ય ઘટના છે. એટલે 0 છેદમાં 36 બરાબર 0. આ બીજો માર્ક આપણા ખાતામાં પડી ગયો. હવે ત્રીજી વાત, સરવાળો 10 હોય, સરવાળો 10 હોય તે ઘટના C, P of C બરાબર m upon n, n 36 લખી જ નાખવાના. હવે 10 સરવાળો, એકની લાઈનમાં તો 1 અને 6 7 નહીં થાય, બે ની લાઈનમાં 2 ને 6 8 નહીં થાય, ત્રણની લાઈનમાં 3 ને 6 9 નહીં થાય, ચારની લાઈનમાં 4 ને 6 10, 10 થાય, તો એ લખીએ 4 અને 6. પાંચની લાઈનમાં 5 અને 5 10 અને 6 ની લાઈનમાં 6 અને 4 10. હવે જો અહીંયા વિદ્યાર્થીઓ ક્યાં ભૂલ કરતા હોય છે, સરવાળો 10 થાય અને એની સામે એમ કીધું હોય તો સરવાળો 10 કે તેથી વધુ થાય, તો તમારે અહીંયા જોવાનું કે 4ની લાઈનમાં 4 ને 6 10, 5ની લાઈનમાં 5 5 10, 5 ને 6 11, 6ની લાઈનમાં 6 ને 4 10, 6 ને 5 11, 6 ને 6 12. 10 કે તેથી વધુ કીધા હોય તો 10 11 12 બધું લેવાનું, પણ અહીંયા તો ફિક્સ કીધું છે સરવાળો 10 હોય તો પરિણામો કેટલા થશે? 3. 4 ને 6 10, 5 ને 5 10, 6 ને 4 10, તો 3 ના છેદમાં 36, 12 તેરી 36, 1 ના છેદમાં 12. વાત અહીંયા પૂરી. હવે ચોથી ઘટના, સરવાળો 12 કે તેથી નાનો હોય, સરવાળો 12 કે તેથી નાનો હોય તે ઘટના m upon n, નીચે 36. સરવાળો 12 થાય કે તેથી નાનો, 12 થી નાનો એટલે સરવાળો 11 પણ હોઈ શકે, 10 પણ હોઈ શકે, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. અચ્છા, હવે આમાં નાના નાનો સરવાળો તો 1 ને 1 2 અને મોટા મોટા સરવાળો 6 ને 6 12. માટે 12 કે તેથી નાનો સરવાળો હોય એવા બધા જ પરિણામ આવી ગયા. એટલે એવા પરિણામો કુલ 36, કારણ કે 1 1 આવે, 1 2 આવે, 1 3 આવે, 1 4 આવે, 1 5 આવે, બધું આવે. એકડાના 6 એ 6, બગડાના 6 એ 6, 3ના 6 એ 6, 4ના 6 એ 6, 5ના 6 એ 6, 6ના 6 એ 6, એટલે કુલ પરિણામ આવ્યા 36. 36 છેદમાં 36 એટલે 1. અથવા આ ઘટનાને ચોક્કસ ઘટના પણ આપણે કહી શકાય. તો ફરીથી જ્યારે પાસાવાળો દાખલો હોય, એક પાસો હોય તો 6 પરિણામ યાદ રાખજો, અને બે પાસા હોય તો 36 પરિણામ. ઘણા 12 લખી નાખે, 6 ને 6 12, પણ 36 અને 36 કયા તો લખી નાખવાના 1 1 1 2 1 6, એવી રીતે આ 36 પરિણામો નોંધી લેજો.